આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, એકાવન, બાવન, બાવન, સાઠ, બાય સિત્તેર, પંચ્યાસી, એંસી, પંચાણું, નવ્વાણું, આડત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, દસ, આડત્રીસ, દસ, અગિયાર, પુષ્પા આડત્રીસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, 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 આડત્રીસ
આડત્રીસો ને આડત્રીસ રવિ લખી નાખો. હા, આડત્રીસ આડત્રીસ છે ને.
આડત્રીસો ને આડત્રીસ રૂપિયા સુપરમાં.
હે રામા પીર.
મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
બાવન, સાઠ, બે સિત્તેર, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, આડત્રીસ, નેવું, એકાણું, બાવન, ત્રાણું, આડત્રીસ, આડત્રીસ હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ,
એક કે એક
આડત્રીસો ને તેત્રીસ રૂપિયા માલ સારો.
એ આડત્રીસો ને તેત્રીસ રૂપિયા.
એકાવન, બાવન, સાઠ, બાસઠ, સાઠ, એકાવન, એંસી, એકાસી, બાસી, ચોરાસી, એકાણું, બાણું, ત્રાણું, આડત્રીસ, આડત્રીસ હો, એક, એક, હજી એનો જીવ નહીં રે. બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર છે.
આડત્રીસો ને અગિયાર રૂપિયા થોડું મીડિયમ સુપર માલ.
બે હજાર બત્રીસ, ચાલીસ, ચાલીસ, છત્રીસ, ચાલીસ, બે અડતાલીસ, પચાસ, પચાસ. હવે સારું છે.
છત્રીસો ને પચાસ રૂપિયા.
આડત્રીસ હો, આડત્રીસ હો, તને અગડે આઠડે આડત્રીસ હો, એક, અગડે આઠડે,
આડત્રીસ ખરા. કેટલા ને?
દસ કે
બે.
બે હજાર આઠ, બાર, ચૌદ, રૂપિયા, અરે ચારે ચૌદ માં
આ પૂછો આને દહ કીધા, દહ સુધી હાલવાનું.
પંદર.
પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ,
કેટલી ગુણી છે? આ વધારે છે કેટલું છે?
આડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોવન, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ, એકાઠ, એવા, એકાઠ, આડત્રીસ હો, એકાઠ, એવું છે,
આ કોનું છે? એ આડત્રીસો ને એકસઠ રૂપિયા લખી નાખજો.
બાસઠ, ત્રણ, ચાર, આઠ, સાઠ,
હું રૂપિયા હાલવા આવ્યો મારા ભાઈ? ઓગણચાલીસ સુધી હાલવાનો હતો કા પૂરા?
હું પણ કલર થોડોક ધીમો.
આડત્રીસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, દાણો સારો.
આડત્રીસ હો,
સાડત્રીસ પચાસ.
બાવન, સાઠ, સિત્તેર, પંચાવન, આડત્રીસ, આડત્રીસ થઈ છે ભાણિયા, આડત્રીસ, આડત્રીસ હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, આડત્રીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ,
હા, બોલો ઢગલો ના બે દઈ દે એને.
આડત્રીસો ને બત્રીસ રૂપિયા માલ સારો, ઝીણો દાણો.
આના કારણે નહીં કહેવાની કાંઈ હરાજીમાં.
આડત્રીસ, ત્રીસ પચાસ આડત્રીસ એકાવન એકાવન બાવન સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર એકાસી એંસી એકાસી બે ચોર્યાસી આડત્રીસ ચોર્યાસી.
ના ભાઈ, કાકા.
સાડત્રીસો ને ચોર્યાસી રૂપિયા ઝીણો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈને આડત્રીસો ને સાઠ રૂપિયા સુધી. અને જીરાની આવક જોઈએ તો આજે આવક થોડી ઓછી જોવા મળી રહી છે, ચારસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે.